દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. જે લોકોને અસ્થમા હોય, જે લોકોને ખાંસી થયા કરતી હોય, અસ્થમેટિક સિમ્ટમ્સ રહ્યા કરતા હોય, શ્વાસ ચડતો હોય અને અસ્થમાની શ્રેણીના બીજા બધા જે સિમ્ટમ્સ છે એ લાગુ પડતા હોય, શ્વાસ કાસ રહેતો હોય, તો એ બધા માટે એક સિમ્પલ અને ઘરગથ્થુ અને અક્ષીર પ્રયોગ બતાવું છું, સાંભળી લેજો. તમારે બજારમાંથી આ આ પ્રયોગ છે ને એ યાદ રાખજો, ફક્ત મૂળાની સિઝનમાં જ કરવાનો છે. એક મૂળો લઈ લેવાનો છે પત્તા સહિત, કુમળો મૂળો લેવાનો છે, પત્તા સહિત મૂળો લેવાનો છે અને બેથી ત્રણ વાર ચોખ્ખો ધોઈ નાખો અને પછી મૂળો અને એના પત્તા બેઉ ઝીણા સમારીને એનું તમારે સૂપ બનાવી દેવાનું છે. આ સૂપ બનાવતી વખતે ધ્યાન રાખજો, એકથી બે ચપટી હળદર નાખવાની છે, થોડું સૂંઠ નાખવાનું છે, થોડા કાળા મરી નાખવાના છે, ચપટી બબ્બે ચપટી જ નાખજો. અને ત્યાર પછી એને ગાળીને સવારે નાસ્તા પછી તમે જો ગરમ ગરમ પી લેશો, શેકી શેકીને પીવાનું છે, ગટગટાઈ નથી જવાનું. તો મિત્રો, તમને આ જેટલા બી દમ, ખાંસી, કાલી ખાંસી આ બધું જે છે એમાં તમને ખૂબ ઝડપથી રાહત થશે. અને મિત્રો, ખાસ કરીને જ્યારે રોગનો એટેક જબરજસ્ત હોય, પ્રબળ રીતે રોગે આક્રમણ કર્યું હોય, ત્યારે તમે એને પંદર દિવસ માટે સવારે નાસ્તા પછી તો લેવાનું જ છે, પરંતુ બપોરે પણ ચા કેન્સલ કરીને ચાની જગ્યાએ, ચા વગર રહેવાતું જ ના હોય તો એકથી બે ઘૂંટ ચા પીજો, પરંતુ ચાના સ્થાને એક કપ ભરીને તમને આ સૂપ પી લેવાનું છે. શરદી છે, ખાંસી છે, જુકામ છે, દમા છે, અસ્થમા છે, આ બધામાં તમને ભરપૂર રાહત થશે અને થવી જ જોઈએ મિત્રો. આ પ્રયોગ નિશ્ચિત રૂપથી કરજો. અસ્તુ, આ વિષયનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરીને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.